ઓમ નમો નારાયણ. હું ડૉક્ટર અક્ષય ગોસ્વામી ફરીથી આપણે આવી પહોંચ્યા છે જીટોડિયા મુકામે, કે જ્યાં ભારતને ગૌરવ અપાવનાર શ્રી લજ્જાબેન ગોસ્વામી અને આપણી સાથે છે. તો થોડીક આજે બહેનોને પ્રેરણા મળે એવી થોડીક વાતો કરી અને આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. બોલો બેન.
અ,
અચ્છા, બોલો.
હું અ, મારા માધ્યમે એ જ કહેવા માંગીશ કે જે આપણી લાઈફમાં ઉતાર ચઢાવ આવ્યા કરે છે, એનાથી બીયા વગર, ડર્યા વગર કે પાછી પાની થયા વગર એની સામે ફાઇટ કરીને, બને એટલી તકને ઝડપીને, બને એટલું વધારે એને એને પ્રત્યે લાગી રહીને મહેનત કરીને આગળ આવવું જોઈએ.
સરસ. અને તમને પ્રેરણા કેવી રીતે મળી?
પ્રેરણા મારા મમ્મી, મારા પપ્પા, એમને મને નાનપણથી ઘણી પ્રેરણા આપી હતી કે લાઈફમાં કંઈક એચીવ કરવું જોઈએ, કંઈક અલગ કરવું જોઈએ, જેમાં મન હોય એમાં આગળ આવો. જરૂરી નહીં કે કોઈ પણ એક જ તમે ભણવામાં જ કે પછી કોઈ સ્પોર્ટ્સમાં, એટલે જેમાં મન હોય એમાં તમે તમારી રીતે આગળ આવો.
ઓકે, તો આપણે જોયું કે લજ્જાબેન એવું કહી રહ્યા છે કે આગામી કોમનવેલ્થ પણ આવી રહ્યો છે, સાથે સાથે એસ્પિરન્ટ મોદી સાહેબ પણ એવું ઈચ્છી રહ્યા છે કે ટુ થાઉઝન્ડ થર્ટી સિક્સમાં આપણને ઓલિમ્પિક મળે. તો જ્યાં જુદી જુદી કેરિયરની વાત કરી એમને કે ભાઈ એકલું ભણતર નહીં, પણ સાથે સાથે સ્પોર્ટ્સમાં તમારું જે will power, તમારું મન જ્યાં તમને ખેંચી જાય એવી જગ્યાએ પણ તમે તમારું બેસ્ટ કેરિયર બનાવી રહ્યા છે. તો મેડમ બેનને પણ આપણે શુભેચ્છા પાઠવીએ, કારણ કે આજે એક સુભગ સમન્વય છે, ત્રયોદશી છે અને સાથે ગુરુવાર પણ છે. તો પ્રભુના પટાંગણમાં આપણે એમને પણ શુભેચ્છા પાઠવી અને સૌ વિદ્યાર્થી મિત્રોને ફરીથી પ્રેરણા લઈ આગળ વધવાની એક શુભેચ્છા પાઠવીએ. ઓમ નમઃ. આપણે બટુક ભૈરવ અને કાલ ભૈરવ દાદાના દર્શન કરી રહ્યા છે અને સાથે જૂના પ્રાચીન મંદિરના ફોટોગ્રાફ છે. આ આપણે જોઈ રહ્યા છે વૈજનાથ મહાદેવ મંદિર જ્યોતિર્લિંગ. પટાંગણ છે. જય સિયારામ. દાદાનું નામ પણ યુનિક છે, શ્રી જાદુ હનુમાનજી મહારાજ. ઓમ શ્રી જાદુ હનુમંતે નમઃ. સાથે શનિ મહારાજ છે. ઓમ શમ શનીશ્વરાય નમઃ. હા, નીલકંઠ મહાદેવ.
સાંઈ બાબા, ગુરુવાર, ઓમ નમો નારાયણ. સનાતન ધર્મનું પ્રતીક ત્રિશુલ. અને ગુરુવાર એટલે જલારામ બાપાનો પર્યાય. જય સિયારામ, જય જલારામ. મળીએ આગળની નવા જગ્યાએ. ઓમ નમઃ શિવાય. ઓમ નમો નારાયણ. હું ડૉક્ટર અક્ષયગીરી ગોસ્વામી. આપણે આવી પહોંચ્યા છે આજે વૈજનાથ મહાદેવ જીટોડિયા, તો એના દર્શન કરીશું અને પાછો સૌ શુભ સમન્વય છે. આજે ગુરુવાર અને ત્રયોદશી છે, તો આપણે ત્રયોદશી સાથે આપણે ભગવાન દ્વારકાધીશના અનુયાયી કહી શકાય, દાસના દાસ, શિવસ્ત રૂપય વિષ્ણુ, વિષ્ણુ રૂપય શિવ ના આપણે દર્શન કરી રહ્યા છે. તો મંદિરમાં આવી ચૂક્યા છે આપણે. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું કાચની જે જૂના બનાવટની એ લોકેશન પ્રમાણે જોઈએ તો બધું બનાવ્યું છે. બધા જ પ્રકારના શ્રીયંત્ર બનાવ્યા છે, તમે જોઈ શકો છો. શ્રી બુધ યંત્ર છે, બૃહસ્પતિ યંત્ર છે, શુક્ર યંત્ર છે, શ્રી ચંદ્ર યંત્ર છે, શ્રી મંગળ યંત્ર છે, શ્રી કેતુ યંત્ર છે, શ્રી રાહુ યંત્ર છે. આ નંદીજી મહારાજ જે જૂની પ્રાચીન મૂર્તિ સ્વરૂપે બિરાજી રહ્યા છે. ઓમ નમો નારાયણ, જય સિયારામ.
અંદર જઈ શકાય આમ?
આ વૈજનાથ મહાદેવ છે. ઓમ નમો નારાયણ. અને અહીંયા પણ કાચની કલામાં બતાવી છે અને બારે જ્યોતિર્લિંગના દર્શન કરી રહ્યા છે. ઓમ નમો નારાયણ.